બ્રહ્માકુમારીઝ સેંટર ઉમરેઠમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર સંગીત યોગાસન. આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતે બ્રહ્માકુમારી સેન્ટરમાં આજે યોજવાયો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ કાર્યક્રમમાં યોગાચાર્ય દુષ્યંતભાઈ મોદી દ્વારા મોટી સંખ્યામાં નગરજનોને સંગીત સાથે યોગાસન તથા ધ્યાન પદ્ધતિનો અભ્યાસ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉમરેઠ નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ શાહ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા. ઉપરાંત લાયન્સ ક્લબ, રોટરી ક્લબના મેમ્બર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અલગ અલગ સમાજના અને મંડળના વ્યક્તિઓ પણ સારી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઉમરેઠ અર્બન બેંકના ચેરમેન સંજયભાઈ શહેરવાળાએ પણ પોતાની ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં રાખી હતી. કરો યોગ, રહો નિરોગની વાત યોગાચાર્ય દુષ્યંતભાઈ મોદી દ્વારા લોકોને ખૂબ સારી રીતે સમજાવવામાં આવી હતી.
તે બદલ સર્વ સંસ્થાના પ્રમુખ, મંત્રી, આયોજકોનો આ તકે આભાર માનીને મારું કામ શરૂ કરું છું. યોગ એ ચિત્તની ચિકિત્સા છે, યોગ એ મનની ચિકિત્સા છે. અને મન ચંગા તો કથોટી મેં ગંગા. મન જાગે તો રોગ ભાગે, મન જીત જગત જીત. દીદીએ વાત કરી કે આ જગતની અંદર જે બીમારીઓ છે એ બીમારીઓ વિકારોથી આવે છે, નેગેટિવ વિચારોથી આવે છે, નેગેટિવ વાતાવરણથી આવે છે. તો એ બીમારીને નાથવા માટે સૌથી પહેલાં આપણા ઘરની અંદર, આપણા સમાજની અંદર જે વલ્ગર ગીતો વાગે છે એની જગ્યાએ પોઝિટિવ ગીતો વાગવા જોઈએ. તો આપણે પહેલું પોઝિટિવ ગીત બ્રહ્માકુમારીનું યોગનું ટાઇટલ છે, જૈસા સોચોગે, બોલો, વૈસા બન જાઓગે. તમારી સોચ એ તમારું જીવન બનાવે છે. તમારી દ્રષ્ટિ જેવી છે એવું તમારું જીવન બને છે. તમારી વાણી, તમારી સાંભળવાની ક્ષમતા, તમે નેગેટિવ વાતો, પરચિંતનની વાતો સાંભળા કરો તો તમારું જીવન દુઃખી દુઃખી થઈ જાય.